મિત્રો, કેમ છો બધા? મજામાં જશે? આપણે વિડીયો હતા બધા મજામાં જ. તો મિત્રો, અત્યારે હું દુકાને હતો મિત્રો. જો મિત્રો, અત્યારે આપણે 6 વાગે બ્લોગ સ્ટાર્ટ કરી છે મિત્રો. જો મિત્રો, સો તો મિત્રો 4 7 વાગી ગયા છે મિત્રો, સોરી. જો મિત્રો, બ્લોગ સ્ટાર્ટ કરીએ છે મિત્રો. મિત્રો, હાલ આ બધું સાફ સફાઈ કરવાની છે, કરી નાખી મિત્રો. જો આ બધું બહારથી વાંઈ દોરવાનું છે, વાર નાખી. હાલો મિત્રો, જલ્દી જલ્દી. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવ્યો છે મિત્રો. મિત્રો, મસ્ત મસ્ત સાફ સફાઈ કરી નાખી છે મિત્રો આપણે. જો મિત્રો, મસ્ત સાફ સફાઈ કરીને આપણે બે છે મિત્રો અહીંયા. તો મિત્રો, કન્ટિન્યુ આપણે બ્લોગમાં બનાવ્યો છે મિત્રો. તમને નવું નવું વસ્તુ બતાવીશ મિત્રો. મિત્રો, અત્યારે મિત્રો ઘરે આવ્યો તો મિત્રો, અત્યારે નાસ્તો કરવો હોય તો આવ્યો તો નાસ્તો કરી લીધો મિત્રો. હવે મિત્રો, આપણે જવાનું છે મિત્રો, દુકાને જવાનું છે. હવે મિત્રો, જલ્દી જઈએ દુકાન મિત્રો. મિત્રો, કન્ટિન્યુ આપણે વિડીયો બનાવ્યો છે મિત્રો. તમને અવનવી વસ્તુ બતાવીશ મિત્રો. ધારે મિત્રો, જઈએ આપણે દુકાને. તો મિત્રો, અત્યારે હું આવી દુકાને મિત્રો. મિત્રો, અત્યારે વાગી ગયા છે 11 મિત્રો. જો મિત્રો, અત્યારે આપણે દુકાન હતા. અત્યારમાં કોઈ રમવાનું તો હતું, આજે અત્યારમાં એક પણ હતો, વહી ગયો મિત્રો. આપણે દુકાને બે છે એકલા હવે. જો મિત્રો, આપણે કામ નથી, હવે દુકાને બે છે મિત્રો. મિત્રો, પ્લીઝ જે નવા હોય તે લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખો મિત્રો. તમારા ભાઈને ફૂલ સપોર્ટ કરો છો મિત્રો. તમારા ભાઈ ડેલી વિડીયો બનાવશે મિત્રો. તો મિત્રો, અત્યારે હું જાઉં છું મિત્રો, કોલેજ જાઉં છું મિત્રો, કેટી બાર કોલેજ મિત્રો. કારણ કે મિત્રો, આપણે જવાનું છે મિત્રો, હોલ ટિકિટ લેવા જવાનું છે મિત્રો. હમણાં 20 તારીખે પરીક્ષા શરૂ થઈ છે મિત્રો. એટલે આપણે જવાનું છે મિત્રો હોલ ટિકિટ લેવા મિત્રો. હાલે હવે જઈએ જલ્દી મિત્રો કોલેજે. મિત્રો, વિડીયોમાં આગળ બની રહ્યો છે મિત્રો. તો મિત્રો, અત્યારે હું હોલ ટિકિટ લઈને ઘરે આવી ગયો છે મિત્રો. અને મિત્રો, હવે અત્યારે વાગી ગયા છે મિત્રો, કાંક 12:30 વાગી ગયા છે મિત્રો. મિત્રો, હવે આપણે જમવાનું સારું જમી લઈએ મિત્રો. અને પછી મિત્રો, પછી જવાનું દુકાને, પછી દુકાને જવાનું મિત્રો આપણે ટ્યુશનમાં મિત્રો. તમે કન્ટિન્યુ બ્લોગમાં બની રહ્યા છે મિત્રો. મિત્રો, અત્યારે હું જાઉં છું મિત્રો ટ્યુશનમાં મિત્રો. હાલો મિત્રો, આપણે જલ્દી જઈએ ઉના મિત્રો. આપણે ઉના ટ્યુશનમાં જવાનું છે મિત્રો. મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ બનાવ્યો છે મિત્રો. હાલો મિત્રો, જઈએ આપણે હવે ઉના.
તો મિત્રો, આ વિડીયોને આપણે આઈએસ એન્ડ કરીએ છીએ. તમને સારો લાગે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો. તો મળે નવા વિડીયોમાં. તો નમસ્કાર, બાય બાય મિત્રો.